જલિયાવાલા બાગનો હત્યાકાંડ ભારતીય ઇતિહાસમાં ક્રૂરતા અને જંગલિયાતપણાની પરાકાષ્ઠા હતી, પણ તમારી જાણ ખાતર તેવી જ એક જંગલિયાતપૂર્ણ ઘટના સૌરાષ્ટ્રની ભૂમિ પર બની, જેમાં નવસો જેટલા અહિંસક સત્યાગ્રહ કરતા મૈયા લોકો પર જૂનાગઢની ફોજ કાળ બનીને ત્રાટકી અને કનડા ડુંગર પર ભયંકર કતલેઆમ થયો. તો હું આપને આ વિડીયોમાં સૌરાષ્ટ્રના જલિયાવાલા બાગ એટલે કે મૈયા હત્યાકાંડ વિશે વાત કરીશ. સૌરાષ્ટ્રના જૂનાગઢમાં બાબી વંશના નવાબો રાજ કરતા. તેઓ મૂળ અફઘાનિસ્તાનના વતની હતા, પણ ઔરંગઝેબના સમયમાં બાબી શેરખાનને જૂનાગઢનો ફોજદાર બનાવવામાં આવ્યો. જ્યારે ઔરંગઝેબનું અવસાન થયું અને મુઘલ સત્તા નબળી પડી ત્યારે બાબી શેરખાને જૂનાગઢમાં સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી. જૂનાગઢના નવાબોએ કાઠી, રાજપૂત, ખાટ જેવી ખોખાર જાતિના લોકોનો સામનો કરવા મૈયા નામની લડાયક કોમના લોકોને કેશોદ મહાલના અગિયાર ગામોમાં વસાવ્યા. તેમને ત્યાં જમીનો આપી અને ત્યાંના ગિરાસદાર બનાવ્યા. મૈયાઓએ પણ પૂરી વફાદારીથી જૂનાગઢ રાજ્યની સેવા કરી. આધુનિકરણના પગલે જૂનાગઢ રાજ્યએ વ્યવસ્થિત પોલીસ ખાતું શરૂ કર્યું, માટે જૂનાગઢ રાજ્યને મૈયા લોકોની સેવાની જરૂરિયાત રહી નહીં. તેથી તેમને મૈયા લોકોને જે ગિરાસદારના હક્કો આપ્યા હતા તે તેમની પાસેથી પાછા લઈ લેવામાં આવ્યા અને તેમના ઉપર કર નાખવામાં આવ્યો. આ અન્યાય દૂર કરવા મૈયા લોકોએ અનેક વખત નવાબને આજીજીઓ કરી, પરંતુ નવાબે ધ્યાન ન આપતા તેઓએ અંગ્રેજ સરકારમાં પણ પોતાનો વિરોધ દર્શાવતી અરજીઓ કરેલી, પરંતુ તેમાં પણ તેઓને સફળતા મળી નહીં. માટે મૈયાઓએ આ અન્યાયની સામે અહિંસક સત્યાગ્રહનો માર્ગ અપનાવ્યો. તેઓ મેંદરડા તાલુકાના કનડા ડુંગર પર ધરણા પર બેસ્યા. આ ધરણામાં તેઓના આગેવાનોએ દરેક કુટુંબમાંથી એક પુરુષ સભ્યને મોકલવા આદેશ આપ્યો. તરસિંગડા ગામના એક કુટુંબમાં માત્ર દસ વર્ષનો સગીર બાળક હોય, તેની સાથે તેની બે મોટી બહેનો પણ ગઈ. આમ નવસો મૈયાઓ કનડા ડુંગર પર ધારણા પર બેઠા. મૈયાઓના આગેવાનોને આશા હતી કે તેમના માલિક એવા જૂનાગઢના નવાબ તેમને સમાધાન માટે બોલાવશે, પરંતુ આ સમાધાનની રાહ જોતા જોતા એક મહિનો પ્રસાર થઈ ગયો. બીજી બાજુ જૂનાગઢના નવાબને હવે ડર બેઠો કે મૈયાઓ સાથે સમાધાન ન થવાને કારણે તેઓ વિદ્રોહ કરી દેશે, માટે તેમને જૂનાગઢના પોલિટિકલ એજન્ટ બાર્ટનની પરવાનગી લઈને ધરણા સ્થળ કનડા ડુંગરને સૈનિકોથી ઘેરી લીધો અને મૈયા લોકો પાસે દૂત મોકલી તેમને શરણે થવાનો આદેશ આપ્યો, જેથી મૈયાઓ ક્રોધે ભરાયા. તેમની સામે જૂનાગઢ રાજ્યએ પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ જમાદાર સુલેમાન અને જંગલના સુપ્રિન્ટેન્ડન્ટ ચિસ્તી મકબૂલ મિયાનીની આગેવાની હેઠળ નવસો સૈનિકોને કનડા ડુંગર પર મોકલ્યા. નિશસ્ત્ર અને શાંત આંદોલન કરતા મૈયા લોકો ઉપર પચ્ચીસ જાન્યુઆરી અઢારસો પંચ્યાસીના રોજ ભયંકર હુમલો કરવામાં આવ્યો. જૂનાગઢના સિપાઈઓની તલવારોની ધારો અને બંદૂકની છૂટતી ગોળીઓના શિકાર થઈ પંચાસી મૈયા મૃત્યુ પામ્યા, સિત્તેર ગંભીર રીતે ઘાયલ થયા અને સોને પગડી બાંધી અને ડસડી જૂનાગઢ લઈ જવાયા. મરનારમાં દસ વર્ષનો કિશોર પણ હતો. તેને છોડી દેવા તેની બહેનો તેના શરીરને ચોંટી ગઈ, પણ તેમના પર પણ તલવારનો ઘા મારી કાપી નાખવામાં આવી. આ બધા જ કપાઈ ગયેલા મૈયાઓમાંથી સાઈટના માથા કાપી તેને ગાડામાં ભરી જૂનાગઢ લઈ જવાનો નિર્ણય કર્યો. આ નિર્દય કામગીરી બજાવી જૂનાગઢ પોલીસ જૂનાગઢથી થોડી દૂર આવેલ પલાસવા ગામે પહોંચી ત્યારે મેજર બાર્ટને તેમને ત્યાં રોકી સાઈટ કપાયેલા માથાના અંતિમ સંસ્કાર કરાવ્યા.
જૂનાગઢ પોલીસના નિર્દય અમાન્ય કૃત્ય સામે બ્રિટિશ એજન્સીમાં ફરિયાદ કરવા સો મૈયા સ્ત્રીઓ રાજકોટ ગઈ. જૂનાગઢના નિર્દય કૃત્ય સામે પ્રજામત ઉગ્ર બન્યો અને બ્રિટિશ એજન્સીને પગલાં લેવાની ફરજ પડી. મુંબઈ અને રાજકોટના છાપાઓમાં બ્રિટિશ સરકાર અને જૂનાગઢ રાજ્યની આકરી ટીકાઓ થઈ. માટે બ્રિટિશ એજન્સીએ દીવાન સાલેહ બિન હિન્દી, નાયબ દીવાન બાપાલાલ માણેકલાલ અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ જમાદાર સુલેમાનને જવાબદાર ગણી તેમને તેમના હોદ્દા પરથી દૂર કર્યા. દીવાન સાલેહ બિન હિન્દીએ આ સંપૂર્ણ બનાવની જવાબદારી પોતાના ઉપર લીધી અને કહ્યું કે નવાબને આ ઘટના વિશે કંઈ જાણકારી ન હતી. આમ પોતાના સ્વામીને આ કલંક ન લાગે તેવા પ્રયત્નો તેમણે કર્યા, પરંતુ બ્રિટિશ સરકારે ગાદી પર નવા આવેલા નવાબ બહાદુર ખાન ત્રીજાને ઠપકો આપી તેમને આપતી તોપોની સલામીની સંખ્યા ઘટાડી નાખી અને મૈયા લોકોના હત્યાકાંડને એક ભયંકર જંગલી કૃત્ય ગણાવ્યું.